નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો જાણવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો સાધન ખરીદવા મળશે પચાસ હજાર રૂપિયા સુધીની સહાય. સાધન સહાય યોજના એટલે કે ખેડૂતોને ખેતી માટે કેટલાક સાધનો ઉપર સહાય આપવામાં આવી રહી છે, જે યોજનાનું નામ છે લણણીના સાધનો, જેની અંદર પાંચ જેટલા સાધનો ઉપર સરકાર દ્વારા ખેડૂતોને અલગ અલગ સહાય આપવામાં આવતી હોય છે. ખેડૂતો માટે પાંચ પ્રકારના સાધનોની અંદર સહાય આપવામાં આવે છે, જેમને અંદર પ્રથમ હાથથી ચાલતા મિત્રો ઓઇલ ફાર્મ કટર કે જેમને અંદર રૂપિયા પચીસો રૂપિયાની મર્યાદાની અંદર સહાય આપવામાં આવે છે. તો બીજું મિત્રો પ્રોટેક્ટિવ વાયર મેશ જેની અંદર રૂપિયા વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. તેમજ મિત્રો ત્રણ મોટરાઇઝિંગ સીઝલ જેની અંદર રૂપિયા પંદર હજાર અને ચોથા નંબરમાં એલ્યુમિનિયમ મિત્રો પોર્ટેબલ લેડર પોલ જે રૂપિયા પાંચ હજાર અને ચાપ કટરમાં મિત્રો પચાસ હજાર રૂપિયાની મર્યાદાની અંદર સહાય છે તે મિત્રો આપવામાં આવતી હોય છે. આ યોજના એ National Mission on Edible Oil દ્વારા આ યોજનામાં ગાઈડલાઈન મુજબ ઓઇલ પામનું વાવેતર જે પણ ખેડૂત મિત્રો કરતા હોય તેમના માટે છે અને આ પ્રકારના ખેડૂતોને આ યોજનાની અંદર લાભ મળવા પાત્ર છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાક વીમા યોજનાને લઈને સૌથી મોટા સમાચાર. pak vima yojana ગુજરાતમાં ફરીવાર શરૂ થવાને લઈને સૌથી મોટા સમાચારો સામે આવ્યા છે. ગુજરાતમાં ફરીવાર pak vima yojana આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવશે. ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી મિત્રો ઝડપી પ્રોસેસ સાથે pak vima યોજનાની ફરીવાર એન્ટ્રી ગુજરાતમાં કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રેશનકાર્ડ ઉપર મળશે મિત્રો લોન. ભારતમાં ગરીબનો મોટો એક મિત્રો વર્ગ છે અને આ લોકોએ પોતાના જીવન નિર્વાહ માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમનું જીવન મિત્રો ખૂબ જ સંઘર્ષમય હોય છે. અનેક લોકો દિવસમાં બે ટાઈમ ખાવાના માટે પણ સંઘર્ષ કરતા હોય છે. વર્તમાનમાં સરકાર દ્વારા ગરીબો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. તો સરકાર મિત્રો ગરીબ વર્ગના લોકો માટે જીવનને સારું બનાવવાનો પ્રયત્ન કરે છે. ભારતમાં પણ મિત્રો એવી અનેક યોજનાઓ ચાલે છે, પરંતુ તે ફક્ત રેશનકાર્ડ ધારકો માટે જ છે.
હવે મિત્રો બેંક પણ રેશનકાર્ડ ઉપર લોનની સુવિધા આપે છે. હવે તમે પણ મિત્રો રેશનકાર્ડ પર દસ લાખ રૂપિયા સુધીની લોન લઈ શકો છો. વ્યાજદર પણ મિત્રો સસ્તા હોઈ શકે છે. જો તમે મિત્રો રેશનકાર્ડ પર લોન લેવા માંગતા હો તો ખાસ કરીને મિત્રો આ લોન છે તે મિત્રો હરિયાણાના લોકો લઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મોદી સરકારની ગરીબો માટે છ મોટી યોજના જાણી લેજો. તેમાં મિત્રો ખાસ કરીને મોદી સરકારની પહેલી યોજના વિશે વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના એટલે કે મિત્રો એક મે બે હજાર સોળના રોજ ઉત્તર પ્રદેશના મિત્રો બલિયામાં શરૂ કરી હતી. જેમાં ખાસ કરીને મિત્રો ઉજ્જવલા યોજના હેઠળ આ યોજનાનો ઉદ્દેશ ગ્રામીણ અને વંચિત પરિવારોને એલપીજી જેવું સ્વચ્છ રસોઈ બળતણ પૂરું પાડવાનો છે. આ યોજના તે લોકો માટે શરૂ કરવામાં આવી હતી જેઓ મિત્રો પરંપરાગત રસોઈ ઈંધણ જેમ કે લાકડા, કોલસો અને કેક વગેરેનો બળતણ તરીકે ઉપયોગ કરતા હતા.
ગો
ખાસ કરીને મિત્રો બીજી યોજના વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના. કારીગરો અને કારીગરોને ધ્યાનમાં રાખીને સત્તર સપ્ટેમ્બરના રોજ બે હજાર ત્રેવીસના રોજ મિત્રો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના લાવવામાં આવી હતી. આ યોજનાનો ઉદ્દેશ મિત્રો દેશના કારીગરોની ક્ષમતામાં વધારો કરવાનો છે. જેમાં મિત્રો કુંભાર સમાજના સુથાર સુથાર અને શિલ્પકારો અને કારીગરોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. આ યોજનાના પ્રથમ તબક્કામાં એક લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આના પર વ્યાજ દર પણ પાંચ ટકાથી વધુ નહીં હોય. આ પછી બીજા તબક્કામાં કામદારોને દરેકને બે લાખ રૂપિયા સુધીની લોન મળવા પાત્ર છે. ત્યાર પછીની યોજના વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી pak vima yojana. આ યોજના ખેડૂતો માટે જીવનદાન યોજના છે. આ યોજના હેઠળ મિત્રો કેન્દ્ર સરકાર દેશના ખેડૂતોને દુષ્કાળ અને પૂરના કારણે થયેલા નુકસાન સામે વીમો આપે છે. આ યોજના હેઠળ દેશના ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીનો પાક વીમો આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ પાક વીમો પ્રીમિયમના માત્ર પચાસ ટકા જ ચૂકવવા પડશે. બાકીના પચાસ ટકા કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સબસિડી તરીકે ચૂકવવામાં આવે છે. ત્યાર પછીની યોજના વિશે વાત કરીએ તો મફત સિલાઈ મશીન યોજના.
છે.
મહિલાઓના સશક્તિકરણ માટે પણ મોદી સરકાર ઘણું કામ કરી રહી છે. આ યોજના હેઠળ દેશની ગરીબ અને જેવી મહિલાઓને કેન્દ્ર સરકાર દ્વારા મફત સિલાઈ મશીન આપવામાં આવે છે, જેમના દ્વારા દેશની મહિલાઓ ઘરે બેસીને પોતાનો રોજગાર શરૂ કરી શકે છે.
શ્રમ
આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ દેશની મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવાનો છે. મોદી સરકાર સત્તામાં આવ્યા બાદ મિત્રો એક પછી એક અનેક યોજનાઓ બહાર પાડવામાં આવી છે, જેમના દ્વારા મિત્રો જનતાને ઘણો પણ ફાયદો થયો છે. તો કેન્દ્રની મોદી સરકારે તેના નાગરિકોના હિતમાં ઘણી યોજનાઓ શરૂ કરી છે. આ યોજનાઓ ગરીબો માટે વરદાન સાબિત થઈ છે. જો તમે પણ મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમે મિત્રો આ છ જેવી યોજના છે તેમનો લાભ મિત્રો લઈ શકો છો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પશુપાલકોને લઈને સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. પશુપાલકોને લઈને ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ગુજરાત સરકારના નિર્ણય અનુસાર પશુઓના ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન ટેકનિકને પ્રોત્સાહન આપવા આઈવીએફથી ગર્ભધારણ કરતા પશુઓ માટે રાજ્ય સરકાર રૂપિયા પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જાહેરાત અનુસાર બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને પ્રાયોગિક ધોરણે આ સહાયનો લાભ મળવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પશુપાલકો માટે ગુજરાત સરકારનો મોટો નિર્ણય. પશુપાલકો માટે રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય લીધો છે કે મિત્રો, કૃષિ અને પશુપાલન મંત્રી રાઘવજીભાઈ પટેલે કહ્યું કે રાજ્ય સરકારની સંસ્થાઓ ખાતે પશુઓમાં સેક્સડ સિમેન ડોઝથી કૃત્રિમ બીજદાન કરવા માટે હાલમાં લેવામાં આવતી ફી ત્રણસો રૂપિયાથી ઘટાડીને ફક્ત રૂપિયા પચાસ રૂપિયા કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. ઉપરાંત મિત્રો, પાટણ ખાતે અત્યાધુનિક વીર્ય ઉત્પાદન સ્ટેશન સિમેન્ટ સ્ટેશનની સ્થાપના પણ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ચારસો ને પચાસ બેડની નમો હોસ્પિટલનું પીએમ લોકાર્પણ કરશે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાત માર્ચે એટલે કે મિત્રો આજે દાદરા નગર હવેલી ખાતે ચારસો ને પચાસ બેડની નમો હોસ્પિટલનું લોકાર્પણ કરશે. આ ઉપરાંત તેઓ મિત્રો સેલવાસ ખાતે રૂપિયા પચીસો ને સત્યાસી કરોડના વિવિધ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને ભૂમિપૂજન કરશે. દાદરા નગર હવેલીમાં નરેન્દ્ર મોદીના હસ્તે છસો ને પચાસ બેડના બીજા તબક્કાનું ભૂમિપૂજન કરશે. તો વડાપ્રધાન સાડા બાર વાગ્યા સુધીમાં હેલીપેડ પર પહોંચશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કડીમાં ભેળયુક્ત પનીર અને કપાસિયા તેલનો જથ્થો ઝડપાયો. કડી મહેસાણા ખાતે અન્ય એક પેઢી ધરતી ઇન્ડસ્ટ્રીમાંથી મિત્રો શંકાસ્પદ કપાસિયા તેલનો જથ્થો પકડાયો છે. આ બે અલગ અલગ સ્થળેથી અનુક્રમે પનીર અને કપાસિયા તેલનો આશરે કુલ ત્રેવીસો કિલોગ્રામ અને સોળસો કિલોગ્રામ કે જેની અંદાજિત કિંમત અનુક્રમે આશરે મિત્રો પાંચ પોઈન્ટ પાંચ લાખ તથા બે પોઈન્ટ ત્રીસ લાખ જેટલી થાય છે. તે મિત્રો હાલ અત્યારે નકલી ઘી અને પનીર જપ્ત કરવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ભાજપ સરકારની મોટી જાહેરાતો. પચીસ વર્ષથી વધારે સમય બાદ ભાજપની જીત થઈ છે, ત્યારે હવે દિલ્હીમાં દર દિવાળી અને હોળી ઉપર સરકાર મિત્રો મહિલાઓને મફત ગેસ સિલિન્ડર આપી રહી છે. મહિલાઓને દર મહિને મિત્રો પચીસો રૂપિયા આપવામાં આવશે. આયુષ્માન યોજના હેઠળ મિત્રો રૂપિયા પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર અને રાજ્ય સરકાર દ્વારા પાંચ લાખનું વધારાનું કવર અટલ કેન્ટીન યોજના હેઠળ અને મિત્રો ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં રૂપિયા પાંચ રૂપિયામાં ભોજન અને મિત્રો મહિલાઓને એકવીસ હજાર રૂપિયા સુધીની સહાય દિલ્હીની અંદર મિત્રો આપવામાં આવશે.
તો સરકારી સંસ્થાઓમાં ગરીબ વિદ્યાર્થીઓને કેજીથી લઈ પીજી સુધી મફત શિક્ષણ આપવાનું વચન આપ્યું હતું. કારણ કે મિત્રો, આ દરેક જાહેરાતો ભાજપ દ્વારા ચૂંટણી પહેલા મેનિફેસ્ટોમાં કરવામાં આવી હતી અને હવે તેમની સરકાર બનતાની સાથે જ દરેક સુવિધાઓ દિલ્હીના લોકોને મળવાની છે. પરંતુ ગુજરાતમાં તો ત્રીસ વર્ષથી ભાજપની સરકાર રહેલી છે, છતાં મિત્રો ગુજરાતના લોકોને આ બધું શા માટે મળતું નથી? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને મળે છે છ હજાર રૂપિયાની સહાય. મહિલાઓ માટે ગુજરાત સરકાર દ્વારા છ હજાર રૂપિયા સુધીની સહાય પ્રધાનમંત્રી માતૃવંદના યોજનામાં આપવામાં આવે છે. જેમાં મિત્રો યોજનામાં પ્રથમ વખત ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના એક જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ શરૂ કરવામાં આવી હતી. તે મિત્રો પ્રધાનમંત્રી ગર્ભ વ્યવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય હેતુ માતા અને બાળક બંનેની સારી સંભાળ લેવાનો છે, જેના માટે સરકાર તેમને છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપે છે. જેમાં પ્રથમ તબક્કામાં એક હજાર રૂપિયા અને બીજા તબક્કામાં બે હજાર રૂપિયા અને ત્રીજા તબક્કામાં બે હજાર રૂપિયા અને ગર્ભવતી મહિલાઓને આપવામાં આવે છે. તો તે જ સમયે સરકાર બાળકના જન્મ સમયે હોસ્પિટલમાં છેલ્લા એક હજાર રૂપિયા આપે છે. આમ આ યોજના હેઠળ પ્રથમ વખત સ્તનપાન ધરાવતી ગર્ભવતી મહિલાઓને છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર. એક માહિતી અનુસાર મિત્રો ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી મિત્રો સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોએ બે હજાર બાવીસ અને ત્રેવીસ વર્ષ દરમિયાન એટલે કે એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધી એટલે કે માત્ર દસ માસમાં કૃષિ માટે કુલ અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોને માથે બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું દેવું છે. તો આમ સતત મિત્રો વધતી મોંઘવારીને કારણે ખેડૂત મિત્રો દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે ખેડૂતોનું એક લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે, તો મિત્રો ગુજરાતમાં કેમ નહીં? ખાસ કરીને મિત્રો ગુજરાતમાં પણ દેવા માફીનો મુદ્દો હાલ અત્યારે ફરી ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો સરકાર ખેડૂતોના માત્ર બે લાખ રૂપિયા સુધીના દેવા માફ કરે તો પણ નેવું ટકા ખેડૂતો દેવા મુક્ત થઈ શકે છે અને મિત્રો ગુજરાતના લાખો ખેડૂતોને દેવાના ભારમાંથી મુક્તિ મળી શકે છે. સમાચારો વિશે વાત કરીએ તો ટ્રેક્ટર ખરીદવા માટે પિસ્તાલીસ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો આ સમાચારની વિસ્તારથી વાત કરીએ તો ગુજરાત સરકારે ખેડૂતોના હિતોને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આઈ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટર સબસિડી યોજના ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરી છે, જે હેઠળ રાજ્યના પચાસ હજાર ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી આપવામાં આવે છે અને આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો અપનાવવા અને પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી મિત્રો ખેતીની કાર્યક્ષમતામાં વધારો થશે અને ખેડૂતોને પણ આવકમાં પણ સુધારો થશે. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના ચાલીસ ટકા અથવા તો રૂપિયા પિસ્તાલીસ હજાર રૂપિયા બેમાંથી જે પણ ઓછું હોય તે મુજબ સબસિડી આપવામાં આવશે. તો ગુજરાતના તમામ વર્ગના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને આઠ હજાર રૂપિયાનો હપ્તો. રાજસ્થાનની સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે. ભજનલાલ સરકારે બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ જે પણ મિત્રો યોજના હેઠળ હવે છ હજાર રૂપિયાની બદલે આઠ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે કેન્દ્ર સરકારે કહ્યું કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકાર મિત્રો વધારાના બે હજાર રૂપિયા ભોગવે તેવી શક્યતાઓ છે. ગુજરાતમાં પણ મિત્રો આવી જાહેરાત થવી જોઈએ, કારણ કે મિત્રો ગુજરાતની અંદર ખેડૂતોને વર્ષે છ હજાર રૂપિયા મળે છે, તો ગુજરાતની અંદર ખેડૂતોને મિત્રો વર્ષે આઠ હજારથી લઈ દસ હજાર રૂપિયા મળવા જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર. મિત્રો, ફાઇનાન્સ સંબંધિત કોઈ પણ કામ માટે પાન કાર્ડ જરૂરી છે. પાન કાર્ડ વગર તમારા ઘણા બધા કામ અટકી શકે છે. તેથી મિત્રો પાન કાર્ડ અગાઉથી જ બનાવી લેવાની સલાહ આપવામાં આવે છે. સામાન્ય રીતે લોકો અઢાર વર્ષ પછી પાન કાર્ડ બનાવે છે, પરંતુ શું તમે જાણો છો કે વ્યક્તિ અઢાર વર્ષની ઉંમર પહેલાં પણ તેના માટે અરજી કરી શકે છે? તમે તમારા બાળકના પાન કાર્ડ માટે પણ અરજી કરી શકો છો. તમને મિત્રો જણાવી દઈએ કે કોઈ પણ સગીર પાન કાર્ડ માટે સીધી અરજી કરી શકશે નહીં. આ માટે મિત્રો બાળકના માતા પિતાની પોતાના મિત્રો વતી અરજી કરી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ત્રણસો યુનિટ મફત વીજળી. મોદી સરકારે સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે જ આ વર્ષે જાન્યુઆરીમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી હતી. તો હવે સરકારે સોમવારે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ મોડલ સોલાર વિલેજના અમલીકરણ માટે કેટલીક માર્ગદર્શિકા જારી કરી છે. નવી અને નવીકરણીય ઉર્જા મંત્રાલય મિત્રોએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે યોજનાના ઘટક તરીકે સમગ્ર ભારતમાં દરેક જિલ્લામાં મોડેલ સોલાર વિલેજ બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. મહત્વનું છે કે ભારત સરકારે આ વર્ષે ફેબ્રુઆરીમાં પીએમ સૂર્યઘર ફ્રી વીજળી યોજનાને પણ મંજૂરી આપી હતી. તેનો ઈરાદો છતો પર લગાવનાર સોલાર પ્લાન્ટની ક્ષમતાની ભાગીદારી વધારવી અને આવાસી ઘરોને વીજળી ઉત્પાદન માટે સશક્ત બનાવવાનો છે.
આ યોજના હેઠળ દરેક પરિવારને ત્રણસો યુનિટ ફ્રી વીજળીની સુવિધાનો લાભ મળવાનો છે. આ સિવાય યોજનામાં સોલાર સિસ્ટમ પર સરકાર દ્વારા મિત્રો ત્રીસ હજારથી લઈ અઠ્યોતેર હજાર રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવશે. આ યોજનાનો લાભ મિત્રો દેશના એક કરોડ પાત્ર પરિવારોને પ્રાપ્ત થવાનો છે. આ યોજનાનો ખર્ચ પંચોતેર હજાર અને એકવીસ કરોડ રૂપિયા છે અને તેને બે હજાર છવ્વીસ અને સત્યાવીસ સુધી લાગુ કરવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે નવી યોજના જાહેર. કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે યોજના અંગે વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે રાજ્યમાં બાગાયતી પાકો માટે કોલ્ડ સ્ટોરેજ વધારવાની દિશા રાજ્ય સરકાર દ્વારા નવી યોજના અમલમાં મૂકવામાં આવી છે. પાંચ હજાર મેટ્રિક ટનથી મોટા અને દસ હજાર મેટ્રિક ટન ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે એકમ દીઠ ખર્ચના મહત્તમ પચાસ ટકા સહાય તેમજ મહત્તમ રૂપિયા ત્રણસો સત્તાણું લાખ સુધીની સહાય છે તે મિત્રો આપવામાં આવશે. જે પણ લાભાર્થીઓને ક્રેડિટ લિંક બેંક સબસિડી તરીકે પણ સહાય ચૂકવવામાં આવશે. આ નવી યોજના માટે રાજ્ય સરકાર દ્વારા કુલ રૂપિયા પચાસ કરોડની માતબર રકમની પણ ફાળવણી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લાયસન્સ માટે હવે નવા ટ્રેકો બનાવાશે. રાજ્યના તેર જિલ્લામાં આગામી માર્ચ સુધીમાં પાકા લાયસન્સ માટે ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકો બનાવાશે. લોકો રેન્ટ આધારિત કરારથી લાયસન્સ કઢાવી અને ફાયદો ઉઠાવે છે. વાહન વ્યવહાર વિભાગ દ્વારા રાજ્યની આડત્રીસ આરટીઓ કચેરીમાં video analytic driving test track સિસ્ટમનો અમલ શરૂ કરી દેવામાં આવશે, જેમાં હાલ આડત્રીસમાંથી છવ્વીસ આરટીઓમાં ટેકનોલોજીથી સજ્જ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક છે અને તેર આરટીઓમાં સેન્સર અને કેમેરા વગર મેન્યુઅલી ટેસ્ટ ટ્રેક લેવાયા છે, જેમાં સાઠ કરોડથી વધુ રકમના ખર્ચે નવી સિસ્ટમ છે તે વિકસાવવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બ્યુટી પાર્લરમાં મળશે અગિયાર હજાર રૂપિયા સુધીની સહાય, કેવી રીતે અરજી કરી લો જાણી લો. બ્યુટી પાર્લર સહાય યોજના એ ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ચલાવવામાં આવે છે. આ માનવ કલ્યાણ યોજનાનો એક ભાગ છે. આ યોજના હેઠળ મિત્રો ગુજરાત રાજ્યના સમાજના મિત્રો પછાત અને આર્થિક રીતે નબળા લોકોને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. જે લોકો બ્યુટી પાર્લર કીટ ખરીદવા માગે છે પરંતુ તેમની આર્થિક સ્થિતિના કારણે તે ખરીદી શકતા નથી, તેવા નાગરિકોને આ યોજના હેઠળ બ્યુટી પાર્લર કીટ ખરીદવા માટે રૂપિયા અગિયાર હજારની સહાય આપવામાં આવે છે. આ બ્યુટી પાર્લર સહાય યોજના ચાલુ કરવાનો મુખ્ય હેતુ એ છે કે જે લોકો બ્યુટી પાર્લરનો ધંધો કરવા માગે છે અથવા તો ચાલુ કરવા માગે છે પરંતુ તેમના પરિવારની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી બ્યુટી પાર્લર કીટ ખરીદી શકતા નથી. તેથી મિત્રો આ યોજના હેઠળ તેમને બ્યુટી પાર્લર કીટ ખરીદવા માટે સહાય આપવામાં આવે છે, જેથી કરીને આવા લોકો પોતાનો વ્યવસાય ચાલુ કરી શકે.